આઈસર 368 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર 368 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો રોહિતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020-21ના મોડલનું ટ્રેક્ટર છે. એકદમ કંપની કટ, ઓછું ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. રેડ કલરમાં ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો 70થી 80% જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેક્ટર છે. 2020-21ના મોડલનું ટ્રેક્ટર છે. પેટી પેક તમને એન્જિન જોવા મળશે. એકદમ શોરૂમ કન્ડિશન, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એકદમ કંપની કટ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 4,75,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અને ગામ છે મિત્રો અમરાપર, એટલે કે તમને આ ટ્રેક્ટર અમરાપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રોહિતભાઈ નામ અને 99255વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.